અરવિંદ કેજરીવાલને હનુમાન ચાલીસા કેમ ગાવી પડે છે કાર્યક્રમોમાં જઈ જઈને?
બિલકુલ, એ તો
એમણે અઢાર હજારનું પેકેજ કેમ પૂજારી માટે જાહેર કરવું પડે છે?
એ તો આપણી સંસ્કૃતિ છે. આજે ગામડામાં જે પૂજારી છે, ગામડામાં એક તો સંખ્યા ઘટી ગઈ છે. સંખ્યા ઘટી જવાના કારણે મંદિરે જવાવાળાની સંખ્યા ઓછી છે. પણ જે મંદિર વર્ષોથી ગામમાં, દરેક ગામમાં એક રામજી મંદિર હોય, એક શિવ મંદિર હોય, હનુમાનજી બાપાનું, આ ત્રણ મંદિર લગભગ બધા ગામમાં હોય છે.
હમ
ગામમાં એક તો લોકોની સંખ્યા ઘટી ગઈ છે.
હમ
જેટલા પણ લોકો ગામમાં રહે છે બધા જ મંદિરે જતા હોય ને દરેક વખતે જાય ત્યારે દસની નોટ નાખે એવું જરૂરી નથી.
જરૂરી નથી.
તો ભગવાનની સેવા પૂજા થવી તો જરૂરી છે. બીજી રીતે આપણે અંધશ્રદ્ધામાં ના પડીએ તો પણ આપણા જે ઈષ્ટદેવો છે સનાતન સંસ્કૃતિના, એની સેવા પૂજા તો કોઈ માણસે કરવી પડશે. તો ગામમાં જે માણસ માત્ર સેવા પૂજા કરે છે એને ઘર કેવી રીતે ચલાવવાનું? સેવા પૂજા કરવા માટે ત્રણ ટાઈમ ભગવાનને જગાડવા, સુવડાવવા, ભોગ ધરાવવો, આરતી કરવી, સવારની આરતી, સાંજની આરતી, તો આખો દિવસ માણસ એ જ કામમાં વ્યસ્ત રહે, એને બીજું કામ નહીં કરી શકે.
હમ
એ સિવાય ઉત્સવો આવતા હોય વારે તહેવારે અલગ અલગ અનેક ઉત્સવો આપણે ત્યાં આવે, તો એ બધા ઉત્સવો મંદિરે હોય તો એની એડવાન્સમાં દસ પંદર દિવસ તૈયારી થાય, ઉત્સવ પૂરો થાય પછી બે પાંચ દિવસ બીજું કામ ચાલે.
હા, it's a full time job.
તો હા, ફૂલ ટાઈમ જોબ છે.
Hmm હમ
હવે એમાં આજની તારીખમાં ગામડામાં જે કોમર્શિયલ લોકો છે, ધર્મનો ધંધો કર્યો, એ કરોડો કમાય છે, પણ જે માણસ નિખાલસતાથી ભગવાનની સેવા પૂજા કરે છે, પોતાના વારસા તરીકે, ગામનો પૂજારી હોય ને વારસો સમજે છે પોતાનો, એટલે દિલથી સેવા કરે છે, એ માણસને પૈસા તો નથી મળતા, સન્માન નથી મળતું.
હમ હમ
પૈસા કોઈ આપે બી છે ને તો એવી રીતે જાણે અહેસાન કરતા હોય એવી રીતે પૂજારીને પૈસા આપે.
તો.